જય શ્રી કૃષ્ણ. Omkar Karmkand and Astro Servicesની અંદર બધા જ દર્શક મિત્રોનું, સ્નેહીજનોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ brihaspati વિશે. જીવનની અંદર બધા જ વ્યક્તિઓને, ઘણા બધા વ્યક્તિઓ અવિવાહિત છે, જેને વિવાહના યોગ મળતા નથી. એના માટે નવા મકાનના યોગ માટે, નવી ગાડીના યોગ માટે, નવી પ્રોપર્ટી ઓફિસના યોગ માટે આજે આપણે આ વીડિયો બનાવીએ છીએ. એનામાંથી આપણે એવું કહી શકાય કે જ્યારે ગુરુ મહારાજ છે એ એક રાશિની અંદર તેર મહિના હોય છે. હરેક ગ્રહ છે અલગ અલગ રાશિની અંદર ભ્રમણ કરતા હોય છે. એમાં ગુરુ મહારાજ છે એ એક રાશિની અંદર તેર મહિના રહે અને તેર મહિને એ રાશિનીમાંથી બીજી રાશિની અંદર એમનું પરિવર્તન થાય. જેવી રીતે અત્યારે ચૌદ મે બે હજાર પચીસ એટલે કે ચૌદ મેના રાત્રે ગુરુ મહારાજ છે એ વૃષભ રાશિ છોડી અને મિથુન રાશિની અંદર પ્રવેશ કરશે, એટલે કે પંદર તારીખે મિથુન રાશિની અંદર ગુરુનું ભ્રમણ હશે. આ ભ્રમણ હોવાથી કઈ કઈ રાશિવાળાને લાભ થવાનો છે એ આપણે આ વિડીયોના માધ્યમથી જાણીશું. તો સૌથી પહેલાં વાત કરીએ તો એવું કહી શકાય કે સૌથી પહેલાં મિથુન રાશિને લાભ થવાનો છે, કારણ કે વૃષભ રાશિમાંથી ગુરુ મહારાજ જ્યારે મિથુન રાશિની અંદર આવશે તો મિથુન રાશિવાળાને લાભ થશે. શું લાભ થશે કે અવિવાહિતના વિવાહનો યોગ બનશે, સાથે સાથે નવું મકાન, નવી ઓફિસ, નવું કાર્યક્ષેત્ર, નવો વ્યાપાર, આ બધી જ વસ્તુનો લાભ એમને થશે. ત્યાંથી સાતમી રાશિ એટલે એવું કહેવાય કે ધન રાશિ. ધન રાશિ ઉપર ગુરુ મહારાજની દ્રષ્ટિ હોવાના કારણે એ ધન રાશિવાળાના જીવનની અંદર પણ અવિવાહિતના વિવાહ થશે, સાથે સાથે એને વ્યાપારની અંદર તીવ્ર ગતિથી વ્યાપાર ચાલશે અને સાથે સાથે ગુરુ મહારાજની કૃપા દ્વારા અટકેલા બધા કાર્યો છે પૂર્ણ થશે. સાથે તુલા રાશિ અને કુંભ રાશિવાળાને પણ લાભ પ્રાપ્ત થશે. કેવા લાભ પ્રાપ્ત થશે? તીર્થયાત્રાનું યોગ બનશે, સાથે સાથે આધ્યાત્મિક ઉન્નતિ થશે અને સાથે સાથે જીવનની અંદર એવું કહેવાય છે કોઈ પણ જગ્યાએ પૈસા છે, ધન છે, એ કોઈ પણ જગ્યાએ ફસાઈ ગયું હોય, કોઈ પ્રોપર્ટી વેચાતી ન હોય, પ્રોપર્ટી વેચવામાં તકલીફ પડતી હોય તો એની અંદર પણ ગુરુ મહારાજની કૃપા દ્વારા ઘણા બધા કાર્યો છે સહેલ સહેલાઈપૂર્વક નીકળી જશે. સાથે સાથે આપણે વાત કરીએ તો કે આ યોગ દ્વારા અને આ ભ્રમણ દ્વારા આપણા જીવનની અંદર આપણે શું ઉપાય કરવા જોઈએ? તો એવું કહ્યું છે કે ગણેશજીની પૂજા કરવી જોઈએ, સાથે સાથે બૃહસ્પતિની પૂજા કરવી જોઈએ અને સાથે સાથે લક્ષ્મી અને નારાયણની પણ પૂજા કરવી જોઈએ અને આ પૂજા અર્ચના પણ કરવી જોઈએ. અને સાથે સાથે જીવનની અંદર બીજું શું કરવું જોઈએ? આ સમયે તો એવું કહી શકાય કે પૂજા અર્ચના તો કરવી જોઈએ, પણ સાથે સાથે એવું કહેવાય કે જે લોકોના વિવાહ નથી થતા, લાંબા સમયથી વિવાહનો યોગ આવતો નથી એમના જીવનની અંદર, કોઈ પણ સંજોગો વસાત વિવાહ નથી થઈ શકતા રાશિવાળા લોકોને, તો આ રાશિવાળાએ ખાસ કરી અને બૃહસ્પતિની પૂજા અને બૃહસ્પતિનું દાન કરવું જોઈએ. ગુરુવારના દિવસે ચણાની દાળનું દાન કરે, ઘીનું દાન કરે અને સાથે સાથે પીળા વસ્ત્રનું દાન કરવામાં આવે, ગાયને ઘાસ ખવડાવવામાં આવે, સાથે સાથે બૃહસ્પતિની પૂજા કરવામાં આવે, સાથે સાથે બૃહસ્પતિના જપ કરવામાં આવે, ગમ ગુરુવે નમઃ મંત્રના જપ કરવામાં આવે. તો આ બધી જ વસ્તુ દ્વારા brihaspati છે એ મજબૂત થઈ અને આ વ્યક્તિઓના જે અસાધ્ય કાર્ય છે એ કાર્યને સિદ્ધ કરશે અને સાથે સાથે જીવનની અંદર એક નવો માર્ગ પણ એમને પ્રાપ્ત થશે. આ રાશિવાળા જાતકો જેટલા પણ સાધક છે, ઉપાસક છે, એ સાધક ઉપાસકને પણ આ રાશિવાળા જાતકોની આ સમયે ગુરુ મહારાજની કૃપા દ્વારા, એટલે કે પોતાના ગુરુની કૃપા દ્વારા જીવનની અંદર આધ્યાત્મિક ઉન્નતિ પણ થશે. સાથે સાથે પોતાના જીવનની અંદર કોઈ પણ મંત્ર સિદ્ધ કરવો હોય તો મંત્ર પણ સિદ્ધ થશે. કોઈ પણ સાધના સિદ્ધ કરવી હોય તો સાધના પણ ગુરુની કૃપા દ્વારા સિદ્ધ થશે. અનેક પ્રકારના જે શુભ કાર્યો છે ગુરુની દ્રષ્ટિ દ્વારા અને ગુરુની કૃપા દ્વારા પોતાના જીવનની અંદર સિદ્ધ થશે. બીજી વિશેષ વાત કે Omkar Karmkand એસ્ટ્રો સર્વિસ દ્વારા આપના કોઈ પણ વ્યક્તિના જન્માક્ષર જોવા હોય અથવા તો કોઈ પણ જીવનની અંદર મૂંઝવણવાળો પ્રશ્ન હોય, જીવનની અંદર આધિ વ્યાધિ ઉપાધિવાળો પ્રશ્ન હોય તો ફોનના માધ્યમથી અથવા તો સામે વિઝિટ કરી અને બેસી અને પણ આપના જન્માક્ષર અને આપના પ્રશ્નનું નિરાકરણ કરી આપશે. સાથે સાથે પોતાના ઘરની અંદર પૂજા પાઠ, સત્યનારાયણ ભગવાનની પૂજાથી લઈ યજ્ઞ સુધી, મોટી પ્રતિષ્ઠાઓ સુધી બધું જ પ્રકારનું કાર્ય છે અમે કરીએ છીએ. આપને કોઈ પણ પ્રકારનું કાર્ય કરવું હોય તો મારા ફોનના માધ્યમથી આપ અમારો સંપર્ક કરી શકો છો અને અમારી સાથે વાત કરી શકો છો. અને શાસ્ત્ર પરંપરા પ્રમાણે અને વૈદિક પરંપરા પ્રમાણે પણ અહીંયા કાર્ય કરવામાં આવે છે. તો અવશ્ય આપ સંપર્ક કરો અમારી સાથે અને અમારી સાથે વાત કરો અને આમ અમને આપની સેવાનો લાભ પ્રદાન કરો. અસ્તુ, જય શ્રી કૃષ્ણ.